અંકલેશ્વર શહેર ભાજપ અને પાલિકા દ્વારા રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુદૃઢ બનાવવાના આહવાન અંતર્ગત નવીનગરી પાસે આવેલ ગુરુદ્વારામાં સાફ સફાઈ હાથ ધરાઈ હતી. અયોધ્યા ખાતે આગામી 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસર નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન દેશમાં મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા સહિતના ધાર્મિક સ્થળોની સાફ સફાઈ અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે, જેમાં તમામ સમાજ, સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાય તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ અને નગરપાલિકા દ્વારા શહેરની નવીનગરી નજીક આવેલ ગુરુદ્વારા ખાતે વિશેષ સાફ સફાઈ હાથ ધરાઈ હતી. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત ગુરુદ્વારાના જસબીરસિંહ મઠારુ તથા ભાજપના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.